મામડિયા વાળી
દેતી તાળી નાકે વાળી ત્રિશુરાળી,
એ માડી ધરમ
દજાળી ખબર વાળી વિશ્વભુજાળી અવતારી.
એ બલવાડાને
ભાલે બેઠી માત ખોડલ તું બિરદાલી, માડી માત ખોડલ તું બિરદાલી. હવો મનોજભાઈ કથિરિયા પાંચસો ને એક રૂપિયો આપી અને મારી ભગવતી ખોડિયારના ભેળિયાને વધાવે છે અને મારી ભગવતી મનોજભાઈને હોળ હાથનો સાયો કરે બાપ. જે હો મારી જોગમાયા ખોડિયાર ભલો.
અને એવી માં ભગવતી જન રાજ આદેશ કરી.
પાંચસો રૂપિયા અરવિંદભાઈ બાલાભાઈ અને મારી જોગમાયા જાજુ આપે બાપ.
જહો જહો.
અને આજ મારી ખોડિયાર શું કે બાપ, એ ભલામણા કાલ હવારનો હુરજ ઉગે અને મારા નામ ઉપર કદાચ પાંચસે નહીં અને પાંચ હજાર આઠ અને તારી ઘેરે રોગને ને ધોગને હાકી નો મેલો તો મામડિયા વાંદાની ખોડિયાર ને બાપ. ભલો.
અને એવી મારી કથિરિયાની ગાંડી ખોડિયાર અહીં ઉતરી હોય ભાઈ, અને ભાવથી માં ભગવતીને આજ ભેડીઓ ચડાવતા હોય અને તેથી એ મારી કથિરિયાની ગાંડી ખોડિયાર મારી બેનું દીકરીઓને કે પણ કેવું બાપ બાપ એ અમર રાખજે માં, મા મારો ચૂડીને ચાંદલો.
વાહ ભાઈ વાહ. મુનાભાઈ ગઢવાળા પાંચસો ને એક રૂપિયો અને રસોડાની સેવા આપે. તાળી પડો, તાળી પડો. મુનાભાઈને તાળીઓથી વધાવો બાપ. વાહ વાહ વાહ, મુનાભાઈની મોજ વાહ. પાંચસો ને એક રૂપિયો આપી અને મારી ખોડિયારના ભેળિયાને વધાવે બાપ.
આ અમર રાખજે માં, મા મારો ચૂડીને ચાંદલો.
અમર રાખજે માં, એનો ચૂડીને ચાંદલો.
આહા, જો કે બાપ આજ મને હૈયે વાલું અને હૃદયનું ગુમડું એવા બીકે પટેલ અગિયારસો ને એક રૂપિયો આપી અને મારી ખોડિયારના ભેળિયાર વધાવે છે. તાળી પડો, તાળી પડો બાપ. હે, અને કલ્યાણ બાપાનો પરમ ભક્ત જેને એમ કહેવાય કે વસને વાતો કરે. તાળી પાડો, એક જોરદાર તાળી પાડો બાપ. હા હા, મોજ. હા, અને આ ભેળિયાનો આજ કોઈ દીકરી દુખી હોય તો સાંભળજો બાપ, દીકરીઓ દુખી હોય અને કદાચ કોઈ શેર માટીની ખોટ હોય બાપ, અને એ આજ ભેળિયાને અડી અને અંતરના નાથથી યાદ કરે કે હે માં મારી ખોડિયાર, આજ મારા મઢ મંદિરની માલપા તું બેઠી હો અને મારા શેર માટેની ખોટ રે.
જહો જહો.
પણ કને અંતરથી હાકલો તો સિથરા કેરો ઢીંગલો ધૂણવા મળે. આ તો ખોડિયાર છે બાપ. એક વાર જો ખમા કહી દે અને હવા વરસ આવા દે અને દૂધની ફીણ જેવો દીકરો નો આપે તો મારી મામડિયા માતાની ખોડિયાર નો કહેવાય બાપ.